હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી. બધા હાજર નરવા છો, હું પણ હાજર નરવો છું. અને આજનો વીડિયો એટલે 14/12/25 ના રોજ રવિવારને દિવસે આ વીડિયો બનાવ્યો છે ને ખાસ કરીને મેરડીમાંનો વીડિયો છે ને મેરડીમાં માટે જ બનાવ્યો છે. માળવાળા મેલડી એટલે સતુ ભવાની મેલડી. સતુ ભવાનો જે વ્યક્તિએ વિરોધ કર્યો હતો એની માટે આ વીડિયો ખાસ કરીને બનાવ્યો છે. અને જે જે વ્યક્તિએ વિરોધ કર્યો છે કે જે જે વ્યક્તિએ સપોર્ટ કર્યો છે એમાં બધાના ફોટા આમાં આપણે વિડીયા મૂકી દીધા છે, એટલે તમે જોઈ લ્યો આખો વીડિયો. સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મેરડીમાં લખવાનું ભૂલતા નહીં. મારી ચેનલમાં નવા જોડા તો સબસ્ક્રાઈબર કરી દો. બધાને જય મેરડીમાં. આ વીડિયો કેવો લાગે ખાસ કરી મને કોમેન્ટમાં જણાવજો. જય માતાજી, જય મેલડી.
દીકરીઓ પરણાવવાની થાય દેવ.
મામા.
બે દીકરીઓ 21 21 લાખ રૂપિયા સતુ ભુવાની મેલડી.
જ્યાં મારો કાળીનો એકો મારી માળવાની મેલડી છૂટી જાય ને.
જય માતાજી. મારી ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે આજ આવી ગયા છે મેરડીમાના મંદિરે. ને આપણે આજ છે ને ભાઈ એના આ શ્રદ્ધા ને અંધશ્રદ્ધા એ વિશે આજ આપણે બોલવાનું છે. શ્રદ્ધા ને અંધશ્રદ્ધા, કેમ કે સતુ ભવા છે ને, સતુ ભવા આવે છે 3-4 વર્ષ હતા અને એ સત્યનું કામ કરે છે. જે પૈસા આવે કે કોઈ પૈસા એને દાન કરે છે કે કોઈ પણ વસ્તુ આપે એમાં માણસો વિરોધ કરે છે. ને એમાં એક આ દીપક ચુડાસમા છે, એને કાયદેસર એનો વિરોધ કર્યો છે કે અમારી માતાજી છે દેવી પૂજકની, એટલે તમે વાઘરી એમ કરીને કેમ શબ્દ બોલાવો છો? તો આજ એના સમર્થનો જ ગયા છે અંદર. જે દેવી પૂજકો હતો એ જ એને સમર્થન દેવા ગયા છે ખાસ કરીને. એટલે જે વ્યક્તિ મેરડીમાને માનતા હોય તો આમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. આ વીડિયો સત્યની માટે છે, આપણે કોઈને કોઈ સમાજને નીચો દેખાડવા માટે વીડિયો નથી બનાવવાનો, સત્યનો વીડિયો બનાવવાનો છે. કેમ કે આપણે કોઈ પણ ભવા હોય, કોઈ ભગત હોય, કોઈ માતાજી હોય, કોઈ દેવસ્થાન હોય, હરીફરીને માણસો હારી જાય એટલે કાં માતાજીનો ટાર્ગેટ કરે ને કાં કાં શ્રી રામ ભગવાનનો ટાર્ગેટ કરે, એવો જ આવો જ ટાર્ગેટ કરવાનો. એટલે ખાસ કરીને મારો વીડિયો તમે આખો જોજો ને ખરેખર માતાજી મેરડીમાને કે કોઈ માતાજીને માનતા હોય તો જ ના જાય, અગર એમને તો કોઈ જવાનું જ નથી ને. એટલે ખાસ કરીને આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો.
માતાજીના દર્શન કરી લીધા, મસ્ત દર્શન કર્યા છે. દર્શન કરીને હવે આપણે છે ને હું તમને તાવાના અને અહીંયા જે દર્શનો યાત્રાળી જે આવેલા છે, જે માતાજીના ભક્તો આવેલા છે, એના પણ હું તમને દર્શન કરાવી દઈ. આગળ આખા જગ્યાની અંદર જેટલા તાવા પણ ચાલે છે એના પણ દર્શન કરાવીશ. તો ખાસ કરીને મારા વિડીયોને આખો નિહાળજો, કેવો લાગ્યો મને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો. આ વિડીયો આખો જોજો તો તમને ખબર પડશે. આની અંદર આપણે સતુભાઈને મેલડી કે ભાઈ માળવાળી મેલડી માનું જરીક ઉલ્લેખ કર્યો છે કે ભાઈ માતાજીને કે ભાઈ જો કોઈ ભવા કે ભગત કોઈ પરાણે નથી કહેતું. અહીંયા તો આ મેલડીમાં કોઈ ભવા જ છે નહીં, બરોબર? તો એટલું માણસો પગે લાગવા આવે છે. કેમ ભાઈ તમે મેલડીમાં માનો છો?
હા, માનીએ છીએ ને.
અહીંયા તમને કોઈ ભવાઈ બાધા આપી છે કે તમારી હાથે આવ્યા છો?
ના ના, એમનેમ જ જાતે જ.
આમ તમારા મનથી જ
મનથી ના જ અને એમનેમ જ મોજથી જ આવ્યા છે.
મનથી જ તે. ને તમારા ધારા કામે થતા હશે ને?
તારે કામ થઈ જાય એટલે મોજથી એમનેમ જ.
હા, આમાં કોઈ શ્રદ્ધા કે અંધશ્રદ્ધા એવું કોઈ તમને કાંઈ નથી ને એવું કાંઈ?
એવું કાંઈ જ નથી. ના ના,
બરોબર ને? ખરેખર તમારા દિલથી જ માનો છો ને?
દિલથી દિલથી, એવું કઈ જ નહીં.
કોઈનું પ્રેશર બેસર નથી ને? આ ભાઈ બધા એમ કહે છે કે ભાઈ અમારા દિલથી માનીએ, આમાં કોઈનું પ્રેશર બેસર નથી. કાયદેસર સતુ ભવા માથે જે આરોપ નાખ્યો છે ને ભાઈ ખોટો છે. એટલે હું ખાસ મેલડીમાં મંદિરે વિડીયો બનાવવા આવ્યો છું. મારો વિડીયો તમે આખો જોયો.
હા, માનવી.
હે, મેલડીમાં કોઈ તમારી ઉપર પ્રેશર નથી ને ભાઈ?
હા, નહીં.
જો આ કોઈ ભવાના કહેવાથી કે કોઈ ભગતના કહેવાથી કે કોઈ શ્રદ્ધા કે અંધશ્રદ્ધાથી નથી આવેલા. આ પોતાની પોતાની શ્રદ્ધા, પોતાનો વિશ્વાસ, તો જ અહીંયા માતાજીને પગે લાગવા આવે છે. ને આ અમારા જે વેરંજા અબરામા ગામની વચ્ચે આ મંદિર છે ને, અહીંયા તો આ નેરને કાંઠે અહીંયા તો દર રવિવારે એટલું માણસો હોય તાવા કરવા માટે. અહીંયા કોઈ સતુ ભવાઈ નથી, કોઈ ભવાજી નથી, આમ આમનામ ચાલે છે.
હા એમ.
અહીંયા હા 80 વર્ષ પહેલાનું ચાલે છે.
હા, બરાબર.
અહીંયા કોઈ ભાઈ ભવાઈ નથી, કોઈ ભગત નથી.
આજે બધા તાવા કરે.
હવે હવને જેને તાવા કરવો હોય એને હાથે કરે, બરોબર?
હા એમ.
એટલે ખાસ કરીને મારો વિડીયો આખો નિહાળજો. અને ખાસ કરીને કહી દઉં છું, તમે રાજનીતિ કરો તો તમારી પૂરતી જ કરજો. કોઈ માતાજીને દેવસ્થાનને કે કોઈ માતાજીને વશમાં લેતા નહીં. જેને રાજનીતિ કરવી હોય એ તમારી પૂરતી જ રાખજો. કોઈ ભવા ભગતને કે શ્રદ્ધા કે અંધશ્રદ્ધા, અને ભવોય કોઈ તમારી ઘરે ટપાલ લખીને નથી કહેતો કે તમે દાણા જોરાવા જાઓ. ને અત્યારે મેલડીમાન મંદિરે તમને એવું કોઈ નથી કહેતા કે ભાઈ તમે સતુ ભવા પાસે જાઓ. સતુ ભવાને તમારા શ્રદ્ધાનો વિશ્વાસ હોય તો તમે સતુ ભવાન દર્શન કરવા જાઓ. ભોળા જાઓ, સતુ ભવા પાસે જાઓ, કોઈ માતાજીને મહાકાળી પાસે પાવાગઢ જાઓ. તમારે શ્રદ્ધાને વિશ્વાસ હોય તો જ ત્યાં પહોંચજો. પછી કોઈ ભવાનો કે કોઈ ભગતનો કે મારી પાસે એટલા પૈસા લૂંટી લીધા ને આ કરી લીધું તે કરી લીધું, એ પહેલેથી જ તમારે વિચારી લેવાનું કે આપણે માતાજીમાં માનીએ છીએ તો જ ના જવાનું. એટલે આ ખાસ કરીને મારે મેલડીમાના મંદિરે આવવું પડ્યું. અને આ મેલડીમાનું મંદિર તો દર રવિવારે મારો વિડીયો હોય જ છે મારી ચેનલમાં, પણ આજ આ વિડીયો બનાવવા માટે હું ખાસ આવ્યો છું. જો અહીંયા પબ્લિક છે એટલું બધું, એમને કોઈને ભવાઈ મોકલેલા છે, જોઈ જવો તમે કેટલું પબ્લિક છે. આમ જોવો કેટલા તાવા હાલે છે. એટલે ખાસ કરીને આખો વિડીયો નિહાળજો મારો. આ વિડીયો જોયા લાયક થાય. અને આની અંદર બધાય કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, બરોબર? આ ભાવિક ભક્તો જેટલા આવેલા છે ને એ બધા એને હાથે શ્રદ્ધાથી આવેલા છે. આમાં અંધશ્રદ્ધા જેવું કઈ છે જ નહીં, બરોબર? એટલે મારો વિડીયો ખાસ કરીને નિહાળજો. બધાને જય મેલડીમાં. મારથી આ ખરેખર માતાજીને તમે માનો છો ભાઈ?
બહુ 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 દિલથી માનું મેલડી માને.
દિલથી માનો. અહીં કેટલા વર્ષ તમે અહીં માતાજીને રવિવાર ભરવા આવો છો?
હું અહીંથી લગભગ 4 વર્ષ આવું.
4 વર્ષ ભાઈ રવિવાર ભરવા આવે છે. તમને કોઈ ભવાઈએ કે કોઈ ભગતે કઈ કોઈ બાધા આપી કે એવું કઈ?
નહીં નહીં, કોઈ નહીં, કોઈ બાધા નહીં. આવવાનું માતાજી દિલથી આવવાનું હોય, ઘણે દિલથી સેવા કરવાની.
ભાઈ જો એને કોઈ અંધશ્રદ્ધા નહીં, એની પોતાની શ્રદ્ધાથી દર્શન કરવા આવે છે. છેલ્લા 4 વર્ષ એને રવિવારને દી જે ટાઈમ મળે તે માતાજીના દર્શન કરી જાય ભાવથી. શ્રી સવારમાં અહીંથી નીકળે એટલે કાયમ માતાજીના દર્શન કરવા આવે.
અને સવારમાં કાયમ 7 વાગે.
ભરવાડ ભાઈ છે, નાના ભાઈ મોટા ભાઈ?
મોટા ભાઈ ભરવાડ.
મોટા ભાઈ ભરવાડ છે. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ રામભાઈ ઝાપડા.
રામભાઈ ઝાપડા નામ છે ભાઈ. જય માતા. મોટા બાપુ જરીક આઈને કહું. જય માતાજી, જય મેલડીમાં. જો માતાજીનો તાવો પણ લાઈવ ચાલે છે ને આ તાવાને દર્શન છે ભાઈ. આમાં જો એને કોઈ ભવાઈ નથી મોકલ્યા, કોઈ ભગત નથી મોકલ્યા. આ એની શ્રદ્ધાથી છે ભાઈ. તમારી શ્રદ્ધાથી આવો છો ને ભાઈ? કોઈ આ શ્રદ્ધા અંધશ્રદ્ધા એવું નથી ને આમાં? હે? તો આ મંદિર એવું છે કે ભાઈ અહીંયા છે ને તમારા ભાવ હોય ને તો જ આવવાનું. તમારી શ્રદ્ધા હોય ને માતાજી મેલડીમાં માનતા હોય ને, અને આ તમારું વિજ્ઞાન બંધ થઈ જાય ને નથી મારી મેલડી શરૂ કરી દેવો. એકડો છે મારી મેલડી, એટલે અહીંયા તમારે જે કામ હોય ને એ વહી આવવાનું. એટલે ખાસ કરીને છે ને ભાઈ, અમારા સતુ ભવાને કીધું છે ને માળવાળી મેલડીને કે ભાઈ આવું તમે કરો છો તો આ મેલડીમાનું મંદિર જોઈ લે, અહીંયા કોઈ ભવાઈ નથી કોઈ ભગત નથી. આ મેલડીમાનું મંદિર એની હાથે હાથે હાલે છે. જો તાવા પણ લાઈવ ચાલુ છે, એક તાવો નહીં બબે ત્રણ ત્રણ તાવા ચાલુ છે. જો આ બધા બહેનો ભાઈઓ બાળકો બધા માતાજીના દર્શન કરવા આવેલા છે ખાસ કરી. એટલે આ વિડીયો તમે આખો મારો જોજો તો તમને ખબર પડશે. ને વિરોધ કરો ને જેનો કરાતો હોય એનો કરાવજો. મેલડી માનો મોગલ માનો કે કાળકાનો સાળો નહીં કરતા ભાઈ. અગર છોકરાને પછી ચીઠીઓ લખવી પડશે કે અમારા કુળમાં કઈ માતાજી પૂંજાતી હતી. હું લાલજીભાઈ ભુવા છું, મારું નામ ખાસ કરીને જાણી લીજો ચેનલમાં. અહીંયા જો કોઈ આમ જોઈ દો, આમાં કોઈ ઘરેથી બોલાવવા નથી આવ્યા. આ માતાજીની શ્રદ્ધા હોય ને, વિશ્વાસ હોય ને તો આ વસ્તુ થાય, બરોબર? તમારી ઘરે એના ડોક્ટર ના પાડશે ને 15-15 વર્ષ તમારે ઘરે બાળક ન થાય, તેથી મારી મેલડી બાળક આપે ભાઈ, તેથી મારી કાળકા આવીને ના ઊભી રહે. આવા વિડીયો આમનામ ન બનતા. આ કોઈનો આમનામ વિરોધ નથી કરાતો. ને તમે જ્યાં સુધી પતા
કઈ ચેનલ ના છે?
લાલજીભાઈ સોલંકી લખજો. હા હા હા, લાલજીભાઈ ભુવાજી લખો તો આવશે, Lalji Solanki લખો તો આવશે.
લાલજીભાઈ સોલંકી.
મારે ભુવા મારો હોળી વાળું છે. ના ના, એને કેવું જરૂરી આપણે બધા સમજે.
બધી બહેનો બધા બાળકો આવી જાવ છો, બધાનો વીડિયો લઈ લે. આ માનતા લઈને આવ્યા છો? એની માનતા છે બેન?
હા, અમાર ભાવથી. અમારી છોકરી બીમાર પડી ને તમે કીધું કે નરવી થઈ જાય ને એટલે તાવો કરી જાઓ.
જો એ માસી છે, એની દીકરી બીમાર પડી હતી ને એને કીધું હતું કે મારી છોકરી હારી થઈ જાય ને એટલે ભાઈ તાવો કરી જાવ માતાજીનો. એટલે ભાઈ આ માતાજીની શ્રદ્ધા ને વિશ્વાસ હોય ને તો જ આ વસ્તુ બને, સત્ય તો જ છે. તમે એમ કહો ને અમારું વિજ્ઞાન કરી દે, તમારું વિજ્ઞાન કાંઈ ન કરે ભાઈ. અને તમારે દવાખાને લઈ જાઓ, ખાસ કરીને જોયો. બેન તમે મેલડીમાં માનો છો?
હા, હું મેલડી માને માનું છું.
આ તાવો કરવા આવ્યા છો?
હા, અહીંયા તાવો કરવા આવ્યા છે.
હા, ભાવથી કે કોઈ જબરદસ્તી?
નહીં, ભાવથી.
ભાવથી. તમારી શ્રદ્ધા, તમે કઈ માનતા નો તાવો હતો કે એમને શ્રદ્ધા નો હતી?
અત્યારે તો મારા કાકાની દીકરી બીમાર હતી ને એટલે માનતાનો તાવો છે.
છે હારે જ છો બધા સર્કલમાં? હા, હારે જ છે, બરોબર.
હારે છે.
આખું ગ્રુપ ભાઈ બહેનો બધી હારે જ છે ને માતાજીને આ દીકરી છે ને એક બીમાર હતી ને એની માટેનો તાવો છે. આ ખાસ કરીને આખો વીડિયો જોઈ લેજો. શ્રીફળ લઈને આવો, બરોબર? એ તમારો ભાવ છે. કોઈ ભવાજી કે તમે માતાજી તમને કે શ્રીફળ લઈને, નકર અહીંયા આવીને તમે બીજાના ફાટા પીડા ખાવ, તમને કોણ ના પાડવાનું?
કોઈ નથી. હું કથા કરવા ગયો હતો ને લીલાપુર મોહન બાપા, મેં કીધું પૈસા રોકડા, એ કે તમારે જે કરવું હોય.
હા
મેં કીધું તો પૈસા મૂકી દઉં. આપણે એકલા ગયા હોય માનતા કરવા, 15, 20, 25 કિલોમીટર ગયા હોય ના ક્યાં આપણે બધું ભેગું કરવું.
હા, બરોબર. માનતા કરવા તો જાય જવું ભેગું કરવું, બરોબર.
એ ધર્માદામાં જ્યાં વાપરે આપણે.
હું તો તમને એમ આખો હરખો વારો વ્યવસ્થિત બે હાથે પકડો. હવે
હા બસ. હે
પાંચમા ને? હા, પાંચમા લઈ લો, વાંધો નહીં.
હા હા, લઈ લો લઈ લો વ્યવસ્થિત અંદર.
હા બસ.